નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર મળી રહી છે. સીએમ ભૂપેન્દ્ર પટેલને મોટા સમાચાર સામે આવ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે સીએમ ભૂપેન્દ્ર પટેલની ઇમરજન્સી મિટિંગ. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્ટેટ ઇમરજન્સી ત્યારે મિત્રો ઓપરેશન સેન્ટર ખાતે અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. રાજ્યોમાં પાકિસ્તાની સરહદને અડીને આવેલા વિસ્તારોમાં ગોળીબારના ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે સરહદે અડીને આવેલા વિસ્તારોમાં ત્યારે ગોળીબારના કારણે આ ઇમરજન્સી બેઠક બોલાવવામાં આવી છે. તો મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ઉલ્લેખનીય છે કે આજે વહેલી સવારથી જ કચ્છ સરહદે પાકિસ્તાનની એક્ટિવિટી વધી ગઈ છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે જેના પગલે સરકારે મિટિંગ ઇમરજન્સી બોલાવી છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.